બોલીવુડ અભિનેત્રી અને ભાજપ સાંસદ કંગના રોનાવતને ચંદીગઢ એરપોર્ટ પર બીજેપી સાંસદ કંગના રોનાવતને ચંદીગઢ એરપોર્ટ પર સીઆઈએસએફ ગાર્ડ દ્વારા થપ્પડ મારવામાં આવ્યો છે અને અભિનેત્રીએ આક્ષેપ કર્યો છે અને કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે થપ્પડ મારનાર ગાર્ડનું નામ કુલવિંદર કૌર હોવાનું કહેવામાં આવી રહ્યું છે જાણવા મળી રહ્યું છે કે બોલિવૂડ અભિનેત્રી અને મંડેથી બીજેપી સાંસદ કંગના રોનાવતને ચંદીગઢ એરપોર્ટ પર સીઆઈએસએફની મહિલા ગાર્ડે થપ્પડ મારી દીધી છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે ખેડૂતોના આંદોલનને લઈને કંગનાના નિવેદનથી કુલવિંદર કૌરની દુઃખ થયું હતું તેથી જ તેણે બીજેપી સાંસદને થપ્પડ મારી હતી અભિનેત્રીએ આક્ષેપો કર્યા છે ને કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે नमस्ते दोस्तों आ, मुझे बहुत ज़्यादा फ़ोन कॉल्स आ रहे हैं मीडिया के भी और मेरे शुभचिंतकों के भी सबसे पहले तो आई एम सेफ आई एम परफेक्टली फाइन आज चंडीगढ़ एयरपोर्ट पे जो हादसा हुआ आ, वो सिक्योरिटी चेक के साथ में हुआ वहाँ पे मैं सिक्योरिटी चेक करके जैसे ही निकली तो दूसरे कैबिन में जो महिला थी जो सुरक्षा कर्मचारी थी सी की उन्होंने मेरे उनके पास या उनको क्रॉस करने का इंतज़ार किया और साइड से आकर जो है मुझे मेरे फेस पे हिट किया और गालियां देने लगी और जब मैंने उनको पूछा कि उन्होंने ऐसा क्यों किया तो उन्होंने कहा कि वो फार्मर्स प्रोटेस्ट को जो हैं वो सपोर्ट करती हैं और आई एम सेफ बट माई कंसर्न इज़ के जो आतंकवाद और उग्रवाद पंजाब में बढ़ रहा है हाउ डू वी हैंडल दैट थैंक यू